રાજકુમાર સોજીદ્રાને આપણે વિનંતી કરીએ કે પોતાના વિચારો આપણી સમક્ષ રજૂ કરે શા માટે આપણે જે આયોજન કર્યું છે એની ખાસ વિશેષ અહેવાલ આપે યશભાઈ સોજીદ્રા

આજે આપણે અહીં આવવાની શું જરૂરિયાત છે એમાં વાત કરવી છે બે મુદ્દા ગુજરાત ની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી એક ચકરી શાસન છે મોરબી ની અંદર પણ છે આ બધા બધી ખબર છે પણ તમારા માટે ખેડૂત માટે કોઈ પાર્ટી પેલો અવાજ ઉપાડતી હોય ને તો એ આમ આદમી પાર્ટી છે દોસ્તો પૂછી કે કેમ ત્રણ દિવસ પહેલા એક એવો નિર્ણય જેને કાળમો નિર્ણય કહેવાય કાળમો નિર્ણય અહીંયા ખેડૂત બેઠા છે કપાસનું વાવેતર બધા લોકો કરે છે દરેક ને ખબર હશે કે આજ ખેડૂત પોતાની જાતને આપણે કહેતા હોય ને તો આ નિર્ણય કદાચ કોઈને ખબર ન હોય એવું બને નહીં ત્રણ દિવસ પહેલા સરકારે એટલે ઓગણીસ ઓગસ્ટના દિવસે એક પરિપત્ર બહાર પાડીને એવું કીધું કે જે ખેડૂત ઉપર આયાત ડ્યુટી આવે છે જે બહારથી એક્સપોર્ટ કરીએ એ આયાત ડ્યુટી જે અગિયાર ટકા હતું એટલે કે સીધો એનો હિસાબ કરો આદિ ભાષામાં ગામડાના લોકોની ભાષામાં કે કોઈ વસ્તુ ઉદાહરણ તરીકે એક હજાર રૂપિયાની હોય તો થી લાવવાની હોય તો અગિયાર ટકા ટેક્સ ચૂકવવાનું હોય જે ભાવ થયો એટલે આપણા લોકલ માર્કેટ ગુજરાતનું માર્કેટ સરોવરનું માર્કેટ મોરબીનું માર્કેટ ભારતનું માર્કેટ જે ભાવે ચાલતું હોય એ ભાવ કરતા જ્યારે અમેરિકાના ભાવના એક સમાન ભાવ લાવશે એ કપાસની વાત કરું છું ત્યારે શું થશે દોસ્તો આ નિર્ણય થી કદાચ પેટનું પાણી કોઈને હલે કે ન હલે પણ પોતાની જાતને જો આપણે ખેડૂત કહેતા હોય ને તો પોતાનું ખમી રડી જવું જોઈએ દિલ ફાટી જવું જોઈએ દોસ્તો આ નિર્ણય છે ઘણા એમ થાય કે એમાં તો શું છે વર્ષોથી આ બધું ચાલા કરે છે રાજકીય સ્ટંટ છે પોલિટિકલ આ છે આ છે પણ ના દોસ્તો આજની વાત છે ને આ તમારો બધાનો સન્નાટો છે ને સન્નાટો એ વિચાર કરવા પર મજબૂર થવું છે દોસ્તો કે આ નિર્ણય કોઈ પણ નિર્ણય જ્યારે ખેડૂત લક્ષી કરવાનો હોય ને તો જન્મત સંગ્રહ લેવાનો હોય મિત્ર પણ બહુ દુઃખ સાથે કેવું પડે કે ખેડૂત પુત્ર તરીકે કેવું પડે નાના કાર્યકર તરીકે કેવું હોય ને કે આ નિર્ણય પ્રજાને શોષણ કરવા માટે અને ભાજપ ભાજપની એ જ નીતિ ખેડૂતને પેટે મારવાની નીતિ આ એ જ નીતિ સ્પષ્ટ થઈ છે વિચાર તો કરો દોસ્તો તમને એવી અપેક્ષા હતી કે આપણા કપાસના ભાવ ડબલ કરવાના ડબલ ની તો દૂર છેલ્લા ત્રણ ચાર દિવસ નું તમે સર્વે જોજો કપાસના રૂના ભાવમાં કઈ રીતનો ઘટાડો ન છો એક તરફ પીએમ મોદી એવું કહેતા હોય કે ખેડૂતના હિતના ક્યારે કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ અને બીજી તરફ સ્વદેશી અપનાવો સ્વદેશી અપનાવોના એક ખોટા બોલી સાથે તમે અમેરિકાના રૂમે અંદર પ્રવેશ્યો તો હું શું આ સરવડના લોકો સહન કરશે શું સહન કરશે કે આપણો કપાસ કે જે કપાસ માટે આપણે રાત પાણી એક કરીએ છીએ પરસો કરીએ છીએ લોહી પાડીએ છીએ અમેરિકાનો રૂ આવશે તો બીજી રીતે સરકારને બહુ સારું લાગે એની ભાઈબંધી નિભાવવા માટે એ ગમે તે કરશે શું આ સરવડના લોકો સહન કરશે

તમારો એક પડકારો અમારા જેવા લાખો કાર્યકર્તા તમારા માટે લડવા તૈયાર થયા છે માની શકાય કે ખેડૂત મિત્ર હોય થોડું ઘણા આપણે ખબર ના પડતી હોય કાયદા કાનૂન પણ જેને મિત્ર ખબર પડે છે જેના માટે આપણે મરતા હોઈએ છીએ તમામ લોકોની જવાબદારી છે હું વાત કરું છું રાજકીય જે જે આગેવાનો તમારા ગામમાં આવીને બોલતા હોય મોરબીમાં બોલતા હોય ગુજરાતના મોટી મોટી ચેનલમાં આવીને બોલતા હોય પણ ભણના દીકરા એક વખત ખેડૂત માટે કોઈ બોલ્યા છે

જે આપણે આજે એક નાનકડી એમથી વાત સાંભળીને આપણે જો આપણે સ્થિર થઈ જતા હોય વિચારવા મજબૂર બનતા હોય મિત્રો વિચારો આપને આશા છે કે આટલા વર્ષોમાં આપણે આગળ જઈને સંઘર્ષ કરીને આપણે શું કરશું તો આ જ વાતને આપણે વિચાર કરીને આગામી સમયમાં ધ્યાન રાખશું એ અપેક્ષા છે અને સરવાડ પંચાયતથી આ સરવણના ગામની સભાથી આપણે તો મત લઈને જઈ કે આ ગામના લોકો હવે નક્કી કર્યું છે કે અમે હવે કોઈ આગેવાન આવે કોઈ ગેરમાર્ગે દોરવા આવે અમે નક્કી કર્યું છે કે આમ આદમી પાર્ટીના જે ખેડૂત માટે લડે છે ને એનામાં એની સાથે દે એનો સાથ દે અને ભવિષ્યમાં જે ખેડૂત માટે છે ને એની આરે આપણે ઉભા રહીએ બસ આ વાત સાથે મારી વાતને પૂરું કરું છું અને આપ સૌનો મત લઈને જાઉં છું સરવણના ગામ થી એક મજબૂતા આપણે લઈને જઈએ એવી અપેક્ષા છે જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન